સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. વાગ્યા અટાણે સાડા નવ. જમ બધા હીરામણ કરી લીધું, પીહુના વાહિંદા થઈ ગયા, પીહુને નાખી દીધું. ને ફૂલગરને જવું હોય વાળીએ તો જો હું એનું કરું ટિફિન તૈયાર. જેમાં છે ને રીંગણા બટેટાનું શાક છે, રોટલીયું ને સાય, ને દહીં નથી લઈ જાવું. અટાણે હિયારામ દહીં ઓછું ભાવે. સાય નો તો હીહો આયલો જાહે કા? એ તો કહું કે સાય નો હીહો આયલો જાહે. ને આજે મારે છે ને થોડુંક વિડીયો બનાવવામાં મોડું થઈ ગયું. ફૂલગન ઓલે વાડીએ જવું હતું ને એટલે ફટાફટ સવારે રોટલીઓ બનાવ્યું, શાક બનાવ્યું, સાય કીધી. પછી ટાણા હામાં વ્યા જાય ને તો પછી ટાણા હામું એને ત્યાં બધું કામ ચાલુ થઈ જાય ને આપણે તો પછી ધીરે ધીરે ઘેર થયા રાખે.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો વાગ્યા અગિયાર ને આપણે બધું કામકાજ કરીને થઈ ગયા ફ્રી. હું બનાવું સા નીતિન હારું. નીતિને મને કીધું હોય કે સા બનાવ દે કે. આદુ તો નથી નાખ્યું, મળી ખોટું બોલું નહીં તો કહું. આદુ વાળો સા ન પીવાય, માંદા થાવ. જઈ બે માં બેઠા. એ ઉભરાઈ ગયો, ઉભરાઈ આગળ ઉભરાઈ જાત. માન ગેસ બંધ કર્યો ખરેખર.
હાલો બધા ચા પીવા.
હાલો તો વાગ્યા સાડા અગિયાર. ભૂરી ભીની પાડીને પાવા ગઈ હતી, એને કમ્પ્લીટ પાઈ લીધી. મારી માં છે ને હરગવાન હિંગુ મોરે શાક નાખવું હતી. મારે છે ને હાંજે રોટલા વૈધા ટાઢા, બે અઢી કા દોઢક રોટલા વૈધા. મેં મારી માને કીધું કે રોટલા વૈધા ને તો આપણે છે ને રોટલા વઘાર નાખીએ. હું કહું વઘારા રોટલા સાહીમાં વઘારેલ હોય ને એટલે મજા આવે ખાવાની ગરમા ગરમ. બારક વાગે વઘારી એટલે સાડા બારે જમવા બેહું ને એટલે ગરમ ગરમ હોય ને તો જ ભાવે, બાકી ન ભાવે. જ્યાં લીલી ડુંગળી ડૂબાઈ ગઈ ને મોરી મેં વાવી હતી, બહુ મોટી થઈ ગઈ, ઘરડી થઈ ગઈ, પાકા પાન થઈ ગયા, ઓલી થઈ ગઈ, નબળી પડી ગઈ પાછી. ઈ બે ત્રણ બે ત્રણ ગાંઠિયા ઉપાડી લઉં ને તો ડુંગળી નાખવા થાય આપણે ચંદન ચકોરીમાં. ચંદન ચકોરી એટલે વઘારી રોટલા જો, બીજું કઈ નહીં. સિટીની ભાષામાં ચંદન ચકોરી કહેવાય. જો એટલી ડુંગળી નાખી, પછી એક ટમેટું નાખી, પછી ધાણા નાખી, પછી મારી માં નાખી શાક.
હું નાખી હરગવાની હિંગુનું શાક. પછી મારે પાછું રોટલી બનાવવાનું છે. મને ખબર નથી, હું પાછી ભૂલી જ ગઈ હતી કે હરગવાની હિંગુનું શાક કરવાનું છે. હરગવાની હિંગુના શાક ભરી રોટલી ભરી. હા હા, રોટલી ભરી.
રોટલી ભરી? હાલ બીન તો હે હું આ ધોવે નાખા. આ માતા સોયટું નેકરું ધૂળ જોતા.
ધોઈને પછી મસ્ત મસ્ત આને આપણે ચંદન ચકોરી બનાવીએ. પાછી બીજી કોરા જાઉં, ન્યા હું લેવા જાઉં ધાણા. મારી માં એના હારું ઉપાડી આવી ને હરગવાને હિંગુન શાકમાં નાખવા તાતી. મારા હાટું ન ઉપાડ્યા ને, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. મારા હાટું ન ઉપાડ્યા ને એના હારું ઉપાડી લીધા અહીંયા. આ રહ્યા જો લીલા ધાણા વાવ્યા હતા. આ પાલકની ભાજી કે મારી માં કે દેખાડજે પાલકની ભાજી. પછી આ રીંગણી, પછી આ ઝીણી ટમેટી, દેશી ટમેટા ઝીણા જારિયા શેરી ટમેટા, પછી આ મરચી. હવે કઈ છે દેખાડવાનું? હવે કઈ નથી. ધાણા કઈ રીતના આમાંથી તોડાય? જા રીતના આમ કાપી લેવાના, ઉપાડવાના નહીં. આ રીતના ધાણા કાપી લઈએ ને એટલે છે ને પાછા કોરાય. ઉપાડી લઈએ ને તો પછી પાછું કંઈ એમાં આવે કે નકર કંઈ થાય. આ છે ને આમ કાપી લઈએ ને તો પાછા એમાં ને એમાં કોરાયા રાખે, પાણી જાય ને તી. હવે એટલા તો બસ. મને છે ને ઝાઝા ધાણા નો ભાવે, ખોટું બોલવું, મારી માને બહુ ભાવે. એ લુખા ગયો તોય ખાય. મને ઝાઝા ધાણા નો ભાવે, એટલા તો બસ. હા, સુમાહામાં કેરેટમાં વાવે મારી માં. આ ડુંગળી ધોઈને મૂકી દીધી, ધાણા મૂકી દઉં ને ટમેટું તો ફ્રીજમાં પડ્યું. મારી માં જો લહણ ફોલે. માં લહણ મારા હાટું બે ગાંઠડી ફોલજે,
તો મારે હજી કીધું રોટલી બનાવવી બેન, કઈ પછી
બે કર્યું ફોલી દઈ છે, નાખાવ્યું મારે.
આ તો લઈ લે ચાલ તૈયાર બીજું હું.
હા હા.
વાગ્યા હવા બાર ને જો મેં બનાવ્યું હરગવાની હિંગુનું શાક, જો ચણા લોટ ને નાખીને બનાવ્યું હો. હજી સાહેબમાંથી માખણ કાઢવાનું બાકી છે. કૃષ્ણાએ રોટલા વઘાર્યા. ખાનના
રોટલા હો એ પાછા સુલે રોટલા આપડા તૈયાર છે. જરાક નજીક આવીને દેખાડો કૃપયા કરીને, જોઈ લ્યો. હવે આમાં એક ધાણા સ્પ્રિંકલ કરવાના છે. હજી મળી ગયો, હજી તો ક્યાંથી નાખે છે, થોડાક સડવા દેવા. બે ઘૂંટડા સાહીના નાખું એટલે થાય લસી, બરોબર? જરાક સડવા દઈએ.
હજી જીક ઢીલેરા કરજે તો જ ભાવે હો, મનતા નકર કઠોર નો ભાવે.
આમાં મારે તા કીનું કરવું ભગવાન. નીતિન કહે કે કઠોર કરવા મારા હાટું કરજે, મારી માં કે મારા હાટું ઢીલા કરજે. હવે મારે હું કરવું, એક કામ કરજે માં, તારા વાટકામાં લઈને પછી છાશ નાખીને ઢીલા કરીને ખાઈ લેજે હો.
હારું હાલો બધા કે બપોરા કરવા.
હા હા, હવે બપોરા ટાણું થઈ ગયું, હાલો બપોરા કરવા, બરોબર?
ચાલો જો ગેસ પેટાવી દીધો, બકડિયું માંડી દીધું, ના એક ડબરો હતો ઘીનો, આમાં નાખી દીધો ઘી. તમે બધા કેવી રીતના બનાવો કાટલા પાક? જે બનાવતા હોય ને એ કીજો ને. હવે જા ઘઉંનું જાડું ભડકું આમાં નાખી દઈ.
દોઢ કિલાનો છે ડબરો આ.
શાંતિ જરીક હલાય ધીરે ધીરે.
દોઢ કિલાનો હે આ ડબરો.
દોઢ કિલાનો હે ને, હલાય શાંતિ ધીરે ધીરે. બકડિયાનો કાંઠો પકડજો, ક્યાંક ઘરની હરી હમ.
દોઢ કિલો ઘી હોય ને.
હા, ઘીમાં જ બનાવાય ને આ.
હું કે એ હું કામ નાખું.
હા, હું કેવું તો કા આપણે ઘરના દુધાણા હે,
ડેરીનું લોટ.
વેસાતું તો કઈ લેવું નથી પડતું.
ઘરનું ખાઈએ પીએ ને મોજ કરીએ.
હા, વેસાતું લેતા હોય ને તો જરૂરથી લોપ કરજો, અમારે ત્યાં દુધાણા હે ઘરના. રેડી? લોટ હેકાઈ ગયો ને હવે જો શાંતિને કહું થોડો થોડો ગુંદ નાખતી જાય એટલે ગુંદ ફૂટી જાય આમાં. ગરમા ગરમ છે તા થોડો થોડો શાંતિ, હાવ થોડો થોડો ગુંદ ફૂટી જાય ને આમાં તો રૂપારો પાકી જાય ગુંદ. લોટ હેકાતા વાર ન લાગે, ગેસ છે ને.
હં.
હું તો સુલે બનાવું શાંતિ.
શું હાથું થઈ જાવ હું કરો છો તમે?
જ્યારે શાંતિ એકવાર હલાવેલા. હજી જો અમારે ઘી ઘટ્યું, શાંતિબેન ને કોણ નાખ થોડુંક ઘી હજી.
મીઠી ક્યાં ધરાય?
ઘી થી ધરાતા નથી કઈ આમાં. ઘી દોવા દે એટલે ઉપાધિ ન શાંતિબેન ને.
હો.
બકડ્યું ઝીણકું કેવરાવે છે. મેં હમણાં બનાવ્યા હતા, કૃષ્ણ ગઈ હતી કિલા એક ના અડદિયા બનાવી દીધા હતા એના ભેગા. બસ શાંતિબેન આવું બસ. ને પાછો અમે બનાવ્યો તો કાટલા પાક. તેથી હું વિડિયા ન બનાવતી, કૃષ્ણા પાસે હતો ફોન.
હુઈ હુઈટ નાખી.
હુટ નાખ જો આમાં કોથળીમાં રહી જવા ઓલી બાજુ પડી.
હવા.
હવાઈ નાખી દે, હલાવી નાખું બધું ભેગું. પછી આપણે છે ને નાખ્યું કાસો ગર. ગરને આમાં કઈ સાહણી કે ન લેવાની હોય, આ બધી થકડી દો.
બધી હુઈટ નાખ દેવી.
સો ગ્રામ ફૂટ છે, સો ગ્રામ ફૂટ તો જોઈએ ને. ઓલા નાખી દે હવા, બધાય નાખી દે.
કારણ છે ને ગેસ નો થાય.
ગેસ નો
ગેસ થાય તો મારે તો કાં જાવું.
નો થાય, હવા નાખી, હુટ નાખી, શરદી નો થાય. હવે શાંતિબેન ને કઈ ખાધા રાખ. ઘરવાળાનું નામ છે ને દેવો છે, દેવોભાઈ, એટલે દેવલો કીએ. હું કેમ ફૂલગર કહું, એ મેં દેવલો કીએ. એવા આપણે છે ને આને હેઠો ઉતારે અને એવા આપણે આને ગર નાખવાનો છે. આ ગરમ છે ને એટલે ગર આગળી ઓગળી જાય. ઠલાય ટોપમાં આ છે ને બકડિયું ઝીણકું પડે. શાંતિને કીધું કે તું આ ટોપમાં ઠલવી નાખી પછી આપણે ગર નાખી દઈ એટલે ગર ભેગો ભરી જાય. નાખ શાંતિબેન ગર આમાં ધીરે ધીરે નાખ શાંતિબેન, ઉતામળ કર મત ઉતારે. નાખ આમાં કઈ ઓલું ને સાહણી જામી જાય કઈ.
પછી છે ને આમાંથી માપમાં નાખજે.
ગેસ ચાલુ છે. હા, ઈ બંધ છે.
કી ગેસ ચાલુ રહી ગયો યાર, થઈ ગયો બંધ. બનશે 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 બનશે. શાંતિબેન ને ન આમાં કઈ આમાં આ કાટલા પાક બને ને.
બેયને મગજ નથી.
હા
ના ખાય એમ.
જારે એક ફેરે મને હલાવી લેવા દે. પછી જો બની ગયો ગુંદર પાક. એક થાળી, બે થાળી ને ત્રણ થાળી બની. સાચા શાંતિબેન મોરો છે મીઠો? બે વાટકા તને ખા ઘરના.
મસ્ત છે હો.
મસ્ત બન્યો ને. હાલો બધા ખાવા. જો અમે તો સાખી લે હો.
પાછળ બનાવી દે ને આવો.
આ થાળીઓ એને ભર્યું. ખાઈ જાવ પછી કેજો પાછો બનાવી દે.
ન જોવાય, કાકડી કોક આવે છે.
કાકરી કઈ નથી તો ગુંદ હોય. વાગ્યા અટાણે પોણા સો ને મા દીકરી બે શાંતિબેન ને ઘેરથી ચાર વાગે આવતી રહ્યો ને ત્યાંથી આવીને પછી બે મા દીકરીએ લુગડા હતા મલકના, તે જો લુગડા ધોયા ને ફૂલગર ને નીતિન બાપ દીકરો બે ગમાણ્યું સાફ કરે ને પીહુન ચાકણી અહીં બદલાવી લીધી. વાહિંદાય નખાઈ ગયા. પાછી હાંજે દોઈ ને પાછી અહીં આવી છે ઢારિયામાં ગમાણું સાફ કરે. સો કેદી કેદીનું ગમાણું સાફ નથી કર્યું ને તે ગમાણું સાફ કરી નાખી ને આ ખાડા પડી ગયા ને એમાં બધીમાં નાખી દઈ. જ્યાં બધી ખાડા હે ને એ ભરાઈ જાય. જો હાવ ડમરી સળી તમને દેખાતુંય નહીં હોય. જો નીતિન પાવડે પાવડે ઉહડતો જાય, ફૂલકર તગારા ફરી ફરી નાખતા જાય. સારું તો જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધા.